જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ હાઈ જમ્પ વિશે. ફોરેસ્ટ ગ્રાઉન્ડની અંદર મને સહેલામાં સહેલું લાગતું હોય તો એ હાઈ જમ્પ છે, કારણ કે હાઈ જમ્પ છે ને એ એટલું મુશ્કેલ નથી જેટલું લાંબી કૂદ છે કે દોડ છે, એટલું છે હાઈ જમ્પ મુશ્કેલ નથી. હાઈ જમ્પની અંદર તમારે ખાલી પ્રેક્ટિસ તમે થોડી ઘણી કરશો એટલે તમારે હાઈ જમ્પ આરામથી થઈ જાય, ભાઈઓની થઈ જાય અને બહેનોને પણ થઈ જાય. એટલે એમાં કોઈ મને ચિંતા જેવો વિષય નથી લાગતો. છતાં આપણે થોડી ઘણી ચર્ચા એની છે કરીએ કે જેથી કરીને તમને ખ્યાલ આવે. એક તો તમારે હાઈ જમ્પની કોઈ દિવસ તમે કદાચ કર્યું ન હોય તો તમારે શરૂઆતથી શરૂ કરવું પડશે. એટલે કે તમે એક ફૂટથી શરૂઆત કરો અને એક ફૂટથી શરૂઆત કરવામાં તમારે શું કરવાનું છે, કાતરા ઠેકવાનું છે કે એક પગ પહેલાં કરીને આ બીજો પગ આવી રીતે કાઢી લેવાનું છે. એ રીતે એને કાતર ઠેકવું કહેવાય. તો કાતરથી તમારે ઠેકો એટલે તમને થઈ જ જશે, એ મને પૂરેપૂરો વિશ્વાસ છે, કારણ કે એટલું સરળ જ છે એ. બીજું કે હાઈ જમ્પમાં તમારે જે તે સમયે જ્યારે તમે ગ્રાઉન્ડની પરીક્ષા આપવા જાઓ ને ત્યાં તમારે ગાડલા ઉપર તમારે હાઈ જમ્પ છે એ હશે. એટલે કે આગળ તમારો દાંડિયો છે ને એની પાછળ તમારું ગાડલું હશે. એટલે તમારે તમે જે અહીંયા અત્યારે જે પ્રેક્ટિસમાં તમે જે કરતા હશો ત્યાં તમારે જે પડવાની બીક લાગે છે એ બીક તમને ત્યાં રહેતી નથી. એટલે હાઈ જમ્પ આરામથી થઈ જાય. એટલે તમે શરૂઆત તમે કીધું ને કે એક ફૂટ કરો, પછી બે ફૂટ કરો, તમે ધીમે ધીમે ઉપર વધતા જજો. કારણ કે હાઈ જમ્પ આપણે ઘણી વખત કર્યું ન હોય એટલે આપણને ખ્યાલ ન આવતો હોય. આમ તો આપણે નોર્મલી આપણે ઠેકતા જ હોઈએ છીએ કે આપણે ક્યારેક ગાડી ઠેકતા હોઈએ, ક્યારેક ખાટલો ઠેકતા હોઈએ, એટલે એટલું તો આરામથી ઠેકાઈ જાય, એટલે એ કાંઈ આવડો મોટો ઇસ્યુ નથી. બીજું એક લોંગ જમ્પની અંદર આપણે એક ચર્ચા કરવાની રહી ગઈ હતી કે આ જે બધી પ્રેક્ટિસ છે ને એ થોડીક તમારે પેટને અને પગને અસર કરે એવી સ્પોર્ટ છે. તો આની જે તમે પ્રેક્ટિસ કરો ત્યારે તમારે અમુક કોશિશ કર્યા પછી થોડુંક રેસ્ટ લેવો. દાખલા તરીકે તમે લાંબી કૂદની પ્રેક્ટિસ કરતા હો તો એક સાથે તમે પાંચ ટ્રાય કરો, પછી થોડોક છે એ રેસ્ટ લેવો જોઈએ, જેથી કરીને તમને બીજી કોઈ આડઅસર છે એ ન થાય. એટલે અમુક અમુક સમયે રેસ્ટ લેતા જાઓ. અને બીજા નંબરમાં કે તમારે બને એટલી પગની કસરત કરવાની છે કે જેથી કરીને તમારા પગ મજબૂત થાય, એ ત્યારે બધે ઠેકાણે ઉપયોગી થાય. દોડમાં ઉપયોગી છે, લાંબી કૂદમાં ઉપયોગી છે અને ઊંચી કૂદમાં પણ ઉપયોગી છે. આ સિવાય ઘણા માણસો, ઘણા બે મિત્રો છે એનું અમુક અમુક સમયે મોરલ ડાઉન થઈ જાય. એક મિત્રની કોમેન્ટ હતી કે હવે મારથી અમુક એટલું થઈ જાય છે પછી હવે આગળ વધતું જ નથી. જો ભાઈ, હિંમત હારવા કરતાં કોશિશ કરવી સર્વશ્રેષ્ઠ છે. તમે હિંમત હારી જાઓ તો એનો કોઈ નિવાડો છે આવશે નહીં. દાખલા તરીકે તમે કોઈ રસ્તે જાઓ છો ને કોઈ કાદવમાં ગમે ત્યાં તમે પડી જાઓ તો તમે શું વિચારો છો? ચાલો હવે આપણે પડી ગયા છીએ તો હવે એમાં આઉટ થઈ એવું વિચારીએ આપણે? નહીં, આપણે શું વિચારીએ કે ઓછામાં ઓછા બગડીએ કે જેથી કરીને ઝડપથી આપણે એને સાફ કરીને પછી આગળ વધીએ. આવો જ રસ્તો હોય છે ને ગમે ના તમે. તો આ એવી જ વસ્તુ છે કે તમારાથી ઓછું થાય છે તો એનો મતલબ એવો થોડો છે કે ભાઈ કે ચિંતામાં આવી જવું, ટેન્શનમાં આવવાથી કાંઈ નથી થતું. પ્રયત્નો કરો, થોડાક વધારે પ્રયત્નો કરો, આરામથી થાય મિત્રો. શરૂઆતમાં તમે થોડીક પગની કસરત કરો, સૌથી વધારે વધારે એમાં ઉઠક બેઠક છે, પછી દોડવાની સ્પ્રિન્ટની તૈયારી કરો. સ્પ્રિન્ટ તમને દરેક વખતે કામ લાગશે. દાખલા તરીકે તમે સ્પ્રિન્ટની પ્રેક્ટિસ કરશો, એક તો તમને લાંબી કૂદમાં પણ તમારી સ્પ્રિન્ટ કામ લાગશે. બીજું નંબરમાં દોડવામાં પણ તમારે છેલ્લે છે એ તમે સ્પ્રિન્ટ મારવા માટે તમારે સ્પ્રિન્ટ ઉપયોગી છે. તો બાનાબાજી ખોટી કરોમાં અને તૈયારી કરવામાં ઉપર ધ્યાન રાખો. બીજા શું વિચારે છે, ક્યારે તૈયારી કરવી, એ બધી વસ્તુ બીજા કોઈ તમારાથી નહીં થાય એવા ઘણા કહેવાવાળા છે કે ભાઈ તારથી નહીં થાય તું રાવા દે. પણ જે આપણને એમ કહે છે કે આપણાથી નથી થાય, એને એને એ કંઈ ખ્યાલ નહીં હોય કે એને આપણે એટલા માર્ક આવશે એ પણ એને નહીં વિચાર્યું, છતાં આપણે માર્ક આવ્યા કે ન આવ્યા? બસ માર્ક આવ્યા છે તો બીજું બધું પણ થઈ જશે, થોડોક પ્રયત્ન વધારે કરવો પડશે. અને બીજી એક ખાસ સૂચના છે કે મે મહિના સુધીમાં ગ્રાઉન્ડ આવવાની પૂરી સંભાવના છે, શક્યતા પૂરેપૂરી છે. આવે ન આવે એ એક અલગ વસ્તુ છે, કદાચ કોઈ કારણોસર ન પણ આવી શકે. તો તૈયારીમાં રહેજો. પછી જ્યારે નજીક આવી જાય ને પછી બીજો કોઈ રસ્તો ન હોય એવું ન થાય, એટલે એ બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. અને જે પણ મિત્રોને કાંઈ પણ પ્રશ્ન હોય તો એ અમને કોમેન્ટમાં અથવા તો અમારો Instagram પેજ છે bolati kalam, એના પર પૂછી શકો છો, તમને જરૂરથી રિપ્લાય આપવામાં આવશે, બંને એટલા પ્રયત્નો કરવામાં આવશે. અને બીજું કે વિડીયો છે એ પૂરા જોતા રહ્યો મિત્રો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે તમને વીડિયો પસંદ આવે છે કે નહીં.